એક દિવસ જ્યારે ગોકર્ણજી તીર્થયાત્રા કરતા હતા એ સમયે ગોકર્ણજીને જાણ થઈ કે મારા ભાઈનું મૃત્યુ થયું છે, એટલે તીર્થમાં જઈ અને ધુંધુકારીના નામથી શ્રાદ્ધ કર્યું. અને જે જગ્યાએ ગોકર્ણજીએ આ ધુંધુકારીનું પિંડદાન કર્યું હતું, આજે પણ એ તીર્થ ગોકર્ણ તીર્થના નામથી ઓળખાય છે. રાણાવાવની બાજુમાં જાવ ને એટલે ત્યાં હજી પણ આ ગોકર્ણ તીર્થ છે. નામ સાંભળ્યું છે કોઈએ કે નહીં? નથી ખબર? બાપાને ખબર હશે. આ ગોકર્ણ તીર્થ છે. આપણે એને અત્યારે ગોકર્ણ કહીએ પણ એનું સાચું નામ ગોકર્ણ તીર્થ છે. ગોકર્ણજીએ પહેલી વાર ત્યાં પિંડદાન કર્યું હતું. અને આજે પણ કોઈ વ્યક્તિને કોઈના પોતાના ભાઈની મુક્તિ માટે પિંડદાન કરવું હોય તો ગોકર્ણ તીર્થમાં જવું જોઈએ. પિતાની મુક્તિ ગયાજીમાં શ્રાદ્ધ કરવાથી થાય. માની મુક્તિ છે એ જે સિદ્ધપુર પાટણ, ત્યાં માતૃ શ્રાદ્ધનો મહિમા છે. એમ ભાઈની મુક્તિ માટે ગોકર્ણ તીર્થનો મહિમા છે. ગોકર્ણજીએ ત્યાં ધુંધુકારીના નામથી પિંડ આપ્યા, એનું શ્રાદ્ધ કર્યું. પછી જે જે તીર્થમાં જાય ત્યાં ધુંધુકારીના નામથી પિંડદાન કરતા. અને પછી એક સમયે ગયાજીમાં ગયા તો ગયાજીમાં પણ પોતાના ભાઈના નામથી પિંડ આપ્યા. અને હવે તીર્થયાત્રા કરતા કરતા એક દિવસ ગોકર્ણજી પોતાના ઘરની અંદર આવ્યા. રાત્રિના સમયે એકાંત નગરમાં કોઈને સમાચાર ન મળે એવી રીતે પોતાના ઘરની અંદર વિશ્રામ કરતા હતા. રાત શરૂ થઈ અને હવે જેમ જેમ રાત વીતવા લાગી, પેલો ધુંધુકારી જે પ્રેતના સ્વરૂપે ભટકતો તો રાત થઈ અને પ્રગટ થયો. ખૂબ જ પવન વાવા લાગ્યો, વીજળીના ચમકારાઓ થવા લાગ્યા, જોરદાર અવાજ થવા લાગ્યો. અને થોડી વાર પશુ બોલતા હોય એવો અવાજ આવે, થોડી વાર પંખી બોલતા હોય એવો અવાજ આવે. અને હવે આ પ્રેત છે એ ગોકર્ણજીની સામે પ્રગટ થઈ અને જુદી જુદી જુદા જુદા શરીર ધારણ કરવા લાગ્યો. પેલા બકરાનું શરીર ધારણ કર્યું, ગાયનું શરીર ધારણ કર્યું, ભેંસનું શરીર ધારણ કર્યું અને હવે માણસનો દેહ ધારણ કરી અને ગોકર્ણજીની સામે પ્રગટ થયો. જ્યારે આ પ્રેતને જોયો એટલે ગોકર્ણજીએ પૂછ્યું, ભાઈ તું કોણ છો? હવે બોલવા માટે પ્રયત્ન કરે પણ પાપ એટલા બધા હતા કે કઈ બોલી શક્યો નહીં. અને મૃત્યુ સમયે મુખની અંદર ધગધગતા અંગારાઓ નાખ્યા હતા, એટલે આ પ્રેતે ખાલી ઈશારા કર્યા કે બોલાતું નથી. એટલે ગોકર્ણજીની પાસે જે જલનું કમંડલ હતું, આ જલનું કમંડલ હાથમાં લઈ કમંડલમાંથી અંજલિ ભરી પોતાનું થોડુંક તપ આ જલની અંદર પધરાવી અને જેવું આ જલ પેલા પ્રેતના શરીર ઉપર છાંટ્યું, થોડાક પાપ ઓગળ્યા અને આ પ્રેતને વાચા ફૂટીને કહ્યું, ગોકર્ણજી, હું બીજો કોઈ નહીં પણ અહમ ભ્રાતા ત્વદીયોસ્મિ.
ધુંધુકારીતિ નામતઃ સ્વકીયેનૈવ દોષેણ બ્રહ્મત્વં નાશિતં મયા. ધુંધુકારીએ કહ્યું, ગોકર્ણજી, હું બીજો કોઈ નહીં, અહમ ભ્રાતા ત્વદીયોસ્મિ, હું તમારો જ ભાઈ છું અને મારું નામ છે ધુંધુકારી. મારા પોતાના દોષના લીધે મને બ્રાહ્મણ કુળમાં જન્મ મળ્યો હોવા છતાં પણ મેં મારા બ્રહ્મત્વનો નાશ કર્યો. હવે પશ્ચાતાપ થયો અને કહે, ગોકર્ણજી, હવે સમજાયું પૃથ્વી ઉપર જન્મ મળવો એ જ દુર્લભ છે, અને એમાંય મને તો પૃથ્વી ઉપર તો જન્મ મળ્યો, પણ એમાંય પાછો દુર્લભ એવા બ્રાહ્મણ કુળમાં જન્મ મળ્યો, છતાં પણ મારા પોતાના પાપના લીધે મેં મારા બ્રાહ્મણપણાનો નાશ કર્યો અને મારા પાપના લીધે મને પ્રેતપણું, પિશાચપણું પ્રાપ્ત થયું. હવે આમાંથી મુક્ત થઈ શકું એવો કંઈક ઉપાય બતાવો. ગોકર્ણજી કહે, ધુંધુકારી, તારા માટે થઈને તો હું જે તીર્થમાં જાતો બધે તારા નામથી પિંડ આપ્યા, તારું શ્રાદ્ધ કર્યું, અને એટલું જ નહીં પણ ગયા શ્રાદ્ધથી તો કોઈ પણ જીવની મુક્તિ થઈ શકે. કારણ શાસ્ત્ર કહે બીજે ક્યાંયથી જેની મુક્તિ ન થાય ને, પણ ગયાજીમાં જઈને જે વ્યક્તિનું એકવાર શ્રાદ્ધ થઈ જાય તો પછી ગયાજીમાં શ્રાદ્ધ કર્યા પછી ગમે એવો પાપી જીવ હોય એને મોક્ષ મળી જાય. ખબર છે ને ગયા તીર્થનો મહિમા? આ આ ગયા તીર્થ છે ને એ એક રાક્ષસનું શરીર છે, એ ખબર છે? ગયાસુર નામનો એક રાક્ષસ હતો. આ ગયાસુર નામના રાક્ષસે એકવાર બ્રહ્માજીની સામે તપ કર્યું. હવે બ્રહ્માજી કહે વરદાન માંગ. ગયાસુર કહે, બ્રહ્માજી મારે કઈ નથી માંગવું, તમારે માંગવું હોય તો માંગો. બ્રહ્માજી વિચારમાં પડ્યા કે આટલો બધો શક્તિશાળી થઈ જશે તાને મારવો કેમ? બ્રહ્માજી ભગવાનની પાસે ગયા અને પછી બ્રહ્માજીને વિચાર આવ્યો, ના શરીર પર જો યજ્ઞ કરવામાં આવે તો આ રાક્ષસનું મૃત્યુ થશે. એટલે આ ગયાસુર નામના રાક્ષસના શરીર ઉપર બેસી બ્રહ્માજીએ સો વર્ષ સુધી યજ્ઞ કર્યા, છતાં પણ આ રાક્ષસનું મૃત્યુ ન થયું. હવે જ્યારે ભગવાનને પ્રાર્થના કરી એ સમયે ભગવાન નારાયણે આ ગયાસુરના શરીર ઉપર પોતાના બે ચરણ પધરાવ્યા અને ગયાસુર કહે કે હું મૃત્યુને સ્વીકારી લઉં, પણ મને એક વરદાન આપવું પડે. ભગવાને વરદાન આપ્યું, ગયાસુર, તારા શરીર ઉપર આવી અને જે કોઈ વ્યક્તિ એક ચોખા જેટલો પણ પિંડ આપશે તો એના પિતૃઓનો ઉદ્ધાર થઈ જશે. આ ભગવાનનું ગયાસુરને આપેલું વરદાન છે.
અને ગયાજીમાં જઈ શાસ્ત્ર કહે, શમીપત્ર પ્રમાણેન પિંડમ દદ્યાત ગયા શિરે. કોઈ વ્યક્તિ ગયાજીમાં જઈને એક ચોખા જેટલો પિંડ આપે ને તો પણ એની મુક્તિ થઈ જાય. ગોકર્ણજી કહે કે મેં તો તારા માટે ગયાજીમાં પણ શ્રાદ્ધ કર્યું, છતાં પણ તારી મુક્તિ કેમ ન થઈ? ધુંધુકારી કહે, ભાઈ એકવાર નહીં પણ સો વાર ગયાજીમાં મારું શ્રાદ્ધ કરશો ને તોય મારા પાપ જ એટલા છે કે સો વાર ગયા શ્રાદ્ધથી પણ મારી મુક્તિ નહીં થાય. હવે ગોકર્ણજી મૂંઝાણા કે ગયાજીમાં શ્રાદ્ધ કરવાથી જેની મુક્તિ ન થાય એનો મોક્ષ કેવી રીતે કરવો? પ્રેતને કહ્યું કે અત્યારે તું તારા સ્થાને જા, કાલ સવારમાં તારી મુક્તિ માટેનો હું કંઈક ઉપાય કરીશ. સવાર થયું, ગોકર્ણજીએ મોટા મોટા બ્રાહ્મણોને બોલાવ્યા. બધાએ કહ્યું, ગોકર્ણજી, જેની મુક્તિ ક્યાંય ન થાય એની ગયાજીમાં મુક્તિ થાય, પણ ગયાજીમાં શ્રાદ્ધ કરવાથી પણ જેનો મોક્ષ ન થાય એની મુક્તિ કરવી અશક્ય છે. કોઈની પાસેથી રસ્તો ન મળ્યો. છેલ્લે ગોકર્ણજી વિચાર્યું કે હવે ભગવાન સૂર્યનારાયણને પૂછીએ અને સૂર્યનારાયણ જે રસ્તો બતાવે એ વસ્તુ કરશું. અને સૂર્યનારાયણને અર્ઘ્ય આપતા હતા એ સમયે સૂર્યનારાયણની ગતિને કોઈ રોકી ન શકે, પણ ગોકર્ણજીએ સૂર્યનારાયણના રથને રોકીને પૂછ્યું કે સૂર્યનારાયણ, તુભ્યમ નમો જગત સાક્ષિન બ્રૂહિ મે મુક્તિ હેતુકમ. કહ્યું કે હે જગતના સાક્ષી સૂર્ય, હું તમને પ્રણામ કરું છું. બ્રૂહિ મે મુક્તિ હેતુકમ, મને મુક્તિ થાય, મોક્ષ થાય એવો કંઈક ઉપાય બતાવો કે ગયાજીમાં શ્રાદ્ધ કરવાથી પણ જેની મુક્તિ ન થતી હોય એનો મોક્ષ કેવી રીતે થાય? ગોકર્ણજીએ જ્યારે પ્રાર્થના કરી, સૂર્યનારાયણે દૂરથી જવાબ આપ્યો, ગોકર્ણજી, જે વ્યક્તિની મુક્તિ ગયાજીમાં શ્રાદ્ધ કરવાથી પણ ન થાય એના મોક્ષ માટેનો એક જ ઉપાય છે. શ્રીમદ ભાગવતાન મુક્તિ સપ્તાહ વાચનમ કુરુ ઇતિ સૂર્યવચઃ સર્વૈર ધર્મરૂપમ તુ વિશ્રુતમ. દૂરથી સૂર્યનારાયણે કહ્યું કે ગોકર્ણજી, જેની મુક્તિ ક્યાંયથી ન થાય એની મુક્તિ શ્રીમદ ભાગવતથી થાય. શ્રાદ્ધથી પણ જેને મોક્ષ ન થઈ શકે એનો મોક્ષ શ્રીમદ ભાગવતથી થાય. એટલા માટે સપ્તાહ વાચનમ કુરુ, સાત દિવસમાં તમે શ્રીમદ ભાગવતની કથા કરો. સૂર્યનારાયણે આ પ્રમાણે કહ્યું. ગોકર્ણજીએ કથાની તૈયારીઓ શરૂ કરી. સુંદર મજાનો કથા મંડપ બંધાવ્યો અને દેશ દેશાંતરમાં બધા લોકોને કથા સાંભળવા માટેનું નિમંત્રણ આપ્યું અને કથા મંડપમાં ઘણા બધા લોકો કથા સાંભળવા આવ્યા. ગોકર્ણજી પોતે બ્રાહ્મણ હતા એટલે વ્યાસપીઠ ઉપર બેસી અને એક વૈષ્ણવ બ્રાહ્મણને મુખ્ય શ્રોતા બનાવ્યા.
કારણ જ્ઞાન યજ્ઞમાં શ્રોતાઓ તો ઘણા બધા બેઠા હોય, બે હજાર, પાંચ હજાર, દસ હજાર, વીસ હજાર હોય, પણ એમાંથી કથા સાંભળવા વાળા તો છે ને પાંચ દસ ટકા જ હોય. બાકી મન, શરીર કથામાં બેઠું હોય, બાકી મન તો ક્યાંય ભટકતું હોય. હવે અત્યારે બેઠા હોય કથા સાંભળવા, પણ એમાં એકવાર વિચાર આવી જાય કે ઘેરેથી નીકળતી હતી ને તાળું માર્યું છે કે નથી માર્યું એ ખબર નથી. પછી ખાલી શરીર કથામાં હોય, બાકી મન તો ઘડિયાળના ટકોરે જ હાલતું હોય. કેમ છ વાગે ને તરત અહીંથી ઊભી થાવ, નહીં ઘરમાં કંઈક થાય તો. પછી ઓની જેમ કે એક જગ્યાએ કથા હાલતી હતી ને, તો હવે જ્યારથી કથા શરૂ થઈ ને ત્યારથી એક ડોસીમાં રોજ કથા સાંભળવા આવે, અને જેવી કથા શરૂ થાય એટલે વક્તા આવ્યા હોય ને પેલા એની આ સૌથી આગળ આવીને બેસી જાય. જેવી કથા શરૂ થાય વક્તા કથા સંભળાવવાનું શરૂ કરે ને ડોસીમાં રડવાની શરૂઆત કરે. જ્યાં સુધી કથા હાલે ત્રણ કલાક રડ્યા જ કરે, સવારે ત્રણ કલાક રડે ને સાંજે ત્રણ કલાક રડે. એક દિવસ, બે દિવસ, પાંચ દિવસ, સાત દિવસ સુધી વક્તાએ જોયું કે આ ડોસીમાં તો કાયમ રડે છે. સાતમા દિવસે કથા વિરામ થયો ને બપોરે, એટલે વક્તાને વિચાર આવ્યો કે કથા સાંભળવા વાળા તો બહુ હોય, પણ આ ડોસીમાં એ બહુ ભાવથી કથા સાંભળી છે, ભગવાનને યાદ કરીને બિચારા રડતા જ હોય, આવા શ્રોતા તો ક્યાં મળે, લાવને ડોસીમાન મળતો જ આવ. એટલે વ્યાસપીઠ ઉપરથી ઉતરીને પગથિયા ઉતરીને જ્યાં ડોસીમાની પાસે જઈને કીધું, માજી કથાઓ તો ખૂબ કરી, પણ તમારા જેવા વક્તા કોઈ દી નથી જોયા. ડોહીમાં કહે, કેમ, શું થયું દીકરા? તો કે હું જ્યારથી કથા ચાલુ કરું ત્યારથી તમે રડતા હો, ભગવાનને આટલો બધો પ્રેમ કરો છો, આટલો બધો ભાવ કરો, આટલો બધો ભગવાન માટે ભાવ છે, અને તમે બહુ ભાવથી કથા સાંભળી છે, આવા શ્રોતા તો ભાગ્યશાળીને જ મળે. હવે ડોસીમાં કહે કે સાંભળ દીકરા, અહીંયા કથા કોણે સાંભળી, મને કઈ ખબર નથી કે તે કથામાં શું કીધું. તો તો તમે રડતા હતા શું કામ? તો કે તને જોઈને રોવું આવતું હતું. એટલે ઓલા વક્તા કહે કે હું કઈ એટલો બધો ખરાબ દેખાઉં છું કે મને જોઈને રડતા હતા? તો કે નહીં, મારા ઘરમાં એક ભેંસ છે ને, એને થોડાક દી પેલા એક આ ભેંસે એક પાડાને જન્મ આપ્યો હતો. હવે પાડાનો જ્યારથી જન્મ થયો ને ત્યારથી બોયલા જ કરે, ભાંભરા જ કરે, ગાંગરા જ કરે. સાત દિવસ સુધી નીણ નાખ્યું, પાણી પાયું, ભેંસનું દૂધ પાયું, પણ પાડો શાંત થયો જ નહીં. સાત દિવસ સુધી બોલી બોલી ભાંભરી ભાંભરીને પાડો હાથમાં દિવસે મરી ગયો. તું હાથ દીથિયા રોજ સવારે ત્રણ કલાક બોલ, ત્રણ કલાક હાંજે બોલ, નથી પાણી પીતો કે નથી હરખું ખાતો, તારી ઉપાધિ થાય છે હાથમાં દિવસે તારું શું થાય?
એટલે એમ શ્રોતાઓ તો ઘણા બધા બેઠા હોય, પણ ખાલી શરીર કથામાં બેહે એ મહત્વનું નથી. ત્રણ કલાકમાંથી આપણા જીવનમાં કેટલી કથા બેસે છે એ મહત્વનું છે. તો શ્રોતાઓ તો ઘણા બધા હતા, પણ એક વૈષ્ણવ બ્રાહ્મણને મુખ્ય શ્રોતા બનાવ્યા. અને કોલડિયા પરિવારને પણ એક નમ્ર વિનંતી છે કે દક્ષિણામાં બીજું કંઈ નથી જોતું, પણ બસ આખા પરિવારમાંથી કોઈ એક એવો શ્રોતા જોઈએ કે ત્રણ કલાક ધ્યાનથી કથા સાંભળે. બસ આવા એક શ્રોતા હશે ને તો એ કથાની સાર્થકતા છે સાહેબ.